જય ભારત ખેડૂત મિત્રો, આજે આપણે Tharad આવ્યા છીએ એક ખેડૂતના રાયડો જોવા માટે, જેને જોગીડા અહીંયા કે વાકુંબા જોગીડા આગ્યા, એની ખૂબ તકલીફ છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ કે રિદ્ધિ સોઇલ કેરની જે રિસર્ચ પ્રોડક્ટ છે Vakumbanas, એ વાપરવાથી એમને કેવા પરિણામ મળ્યા. ખેડૂત મિત્ર, આપનું નામ શું છે?
પટેલ ધરમસિંહભાઈ શિવરામભાઈ, ગામના પાપ,
અને Tharad જિલ્લો.
Tharad.
તો તમારા રાયડાનો પાક કેટલો છે?
પાક 2 એકર.
2 એકર. તો એમાં તમારે શું તકલીફ આવતી હોય છે રાયડામાં?
રાયડો તો કમ્પ્લીટ થતો, પણ દોગીડાનો પ્રશ્ન થઈ જતો, એટલે સુકાઈને બળી જતો.
એટલે આવા જોગીડાનો પ્રશ્ન આવતો, પણ આ વખતે તમે આ જોગીડા માટે શું કર્યું અને ક્યાંથી એ દવા લીધી?
આ કૃષિ કેન્દ્ર એગ્રોમાંથી આ રીધિ સોઇલ નામની દવા નીકળી હતી રોગીડાની, એ લાવીને ચલાવી હતી. આ દેખો એનું રિઝલ્ટ.
એટલે તમને આ રિઝલ્ટ જોવાથી શું લાગ્યું કે ભાઈ જોગીડો સુકાય છે, ફુવારામ કેવી રીતે આપ્યું હતું,
આ ફુવારામાં હાલે તો 4 કલાક પાણી ઉપર જવા દીધું,
એનાથી શું પરિણામ મળે આપણને?
જોગીડો સુકાવા માંડ્યો.
બસ, એટલે કે આ તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે છે ને જોગીડો જ્યાં આડ્યું છે ને ત્યાં દવાથી આ રીતે જોગીડો સુકાય છે અને ઉપરનું આખું સુકાતું જાય છે. તો તમે ખુશ છો આ દવાથી? અને લોકોને તમે ભલામણ કરશો ખેડૂતોને?
હા, જેને જોગીડો ઉગતો હોય એ ચલાવીને એકવાર ચેક કરી લે.
ધન્યવાદ.